તો રમેશભાઈ, તમે સારામાં સારી ભેંસ દૂધવાળી આમાં તમે મને બતાવશો કઈ છે? તમને બતાવજો અડધું જોઈએ આપણે તમારી ભેંસો અને પશુપાલકોને ખબર પડે કે કઈ ભેંસ વધારે દૂધ આલે.
હા, હું બતાવી દઉં ભેંસ.
આ ભેંસ તમે કેટલાની લાયા હતા?
આ ભેંસ હું લાવ્યો તો 1 લાખ.
અને આ જે હુચેલ છે એ?
એ આપણું ઘઉંનું ઉચેલ છે.
હા હા, એટલે આને ધોઈ નાખો એમ ને?
હા, પલાળી છે, પલાળી દેવાનું મિક્સ.
સારું રહે કે આમ તમારા અનુભવ પ્રમાણે
દૂધની આવકમાં તો ગાય સારી રહે.
એવું.
હા,
આ ભેંસ તમે કઈ બાજુથી લાવેલા હતા?
આ થરાદ રહી.
થરાદરી દેખી આવે એટલે. આ કેટલું દૂધ આપે છે?
આ રહી 8 લીટર.
8 લીટર, બરાબર. જેમ કે તમે જોઈ શકો છો, બધી ભાઈની ક્વોલિટીવાળી મસ્ત મજાની ભેંસો છે. આ તબેલો કેટલા ટાઈમથી બનાવ્યો છે યાર તમારે?
આ તબેલો 5 વર્ષથી.
5 વર્ષથી. ભાઈ જોડે મારી ભેંસો એકથી એક ચડિયાતી છે, તમે જોઈ શકો છો. અને અત્યારે સવારનો ટાઈમ છે એટલે સફાઈ બફાઈ બધું બાકી છે. આ તો અરે
હા, આ રહી ટંકે 10.5 લીટર.
શું વાત છે! તો તમે અત્યારે ખવડાવવામાં શું શું ખવડાવો છો?
ખરામાં મારા હાલે પાપ.
બરાબર. તો પશુપાલનમાં હાલના સમયમાં તમને કોઈ તકલીફ નહીં
હાલમાં પશુપાલન સારામાં સારું.
એવું એમ? આમ અંદાજે ધારો કે 2 પગાર આવતા હોય તો એક પગાર ખર્ચમાં જતો છે.
ખર્ચમાં જતો રહે, પગાર ખર્ચો તે કરે.
અને તમારા અનુભવ પણ તમે ફીડમાં સારમાં વધારે. અને આ જે હુચેલ છે એ?
એ આપણું ઘઉંનું ઉચેલ છે.
હા હા, એટલે આને ધોઈ નાખો એમ ને?
હા, પલાળી છે, પલાળી દેવાનું મિક્સ થઈ જાય, ફોન બધું મિક્સ થઈ જાય.
હા હા, બરાબર બરાબર. અને તમારે લીલું બધું આ બાજુ વાયેલું છે કે તમારે અહીંયા જમીન કેટલી છે ટોટલ?
અને આ લીલું બધું લસકો બધો આપણી છે. મારી અહીંયા જમીન 20 વીઘા.
નમસ્કાર મિત્રો, તો આજે આપણે આવી ગયા સિદ્ધપુરની બાજુમાં કયું ગામ?
ખોલવાડા.
કોલવાડા. તો મસ્ત મજાનું ફાર્મ છે ને એના વિશે આપણે માહિતી તમને આપવાના છે, તો વિડીયોમાં બને રહેજો. તો તેના માલિકને આપણે મળાઈએ. શું નામ પ્રભુ આપણું?
મારું નામ રાજપૂત રમેશજી ચંદનજી.
બરાબર, અહીંના તમે રહેવાના?
હા, અમે અહીંના રહેવાસી.
બરાબર. તો તમારી જોડે હાલમાં ભેંસો કેટલી છે?
હાલમાં મારી જોડે 60 ભેંસો છે અને 10 ગાયો.
બરાબર. તો શરૂઆતમાં જેમ કે તમારી ભેંસો બધી છે, આ બધી દૂધવાળી ભેંસો છે?
આ બધી દૂધવાળી જ ભેંસો. મારે
બરાબર બરાબર બરાબર. કેટલા ટાઈમથી તમે તબેલો કરો છો?
મારો તબેલો લગભગ 5 વર્ષથી છે.
બરાબર બરાબર. તો અત્યારે તમારા ફાર્મની અંદર હારામાં હારી દૂધવાળી ભેંસ કેટલું દૂધ આલે?
મારે હાલમાં સારામાં સારી ભેંસ 10 લીટર.
10 લીટર એમ ને? બરાબર. તો તમે અહીં દૂધ ડેરીમાં ભરાવો છો કે અહીંયા વારામાં આલો છો કે
ના, મારે દૂધ બધું ડેરીમાં જ.
ડેરીમાં એમ ને? તમારે કઈ ડેરી આવે અહીંયા?
અહીંયા આ ખોલવાડા દૂધ ઉત્પાદન ડેરી.
બરાબર. તો તમારી ભેંસોમાં કઈ જગ્યાની પરચેસ છે? આ બધી કઈ બાજુથી લાવેલા તમે?
મારી ભેંસો ટોટલી તો બનીની જ છે.
બનીની?
બનીની શરૂઆતથી બનીની જ લાવ્યો હતો.
શરૂઆતથી બનીની જ લાવેલ?
5-6 પાસેથી મેં શરૂઆત કરી હતી.
હા હા,
બનીથી ભેંસો લાવ્યા.
બરાબર બરાબર. તો જોઈએ આપણે હજી આગળ પણ ભેંસો છે, તમને બતાવીએ. તો રમેશભાઈ, તમે સારામાં સારી ભેંસ દૂધવાળી આમાં તમે મને બતાવશો કઈ છે? તમને બતાવજો અડધું જોઈએ આપણે તમારી ભેંસો અને પશુપાલકોને ખબર પડે કે કઈ ભેંસ વધારે દૂધ આલે.
હા, હું બતાવી દઉં ભેંસ.
આ ભેંસ તમે કેટલાની લાયા હતા?
આ ભેંસ હું લાવ્યો તો 1 લાખ.
1 લાખમાં. કેટલું દૂધ આલે યારી?
અમારી હાલ ટંકે 10 લીટર દૂધ, ટંકે 10 લીટર.
ટકે 10 લીટર. અને ફેટ કેટલો આવે?
ફેટ આવે છે 7, 7.5, 8.
બરાબર બરાબર. તો ટોટલી તમારી બીજી કોઈ સારી ભેંસ હોય એ પણ બતાવો, જે કે દૂધ ખૂબ હાલતી હોય અને દોવા લોંગ ટાઈમ હાલતી એવી કોઈ ભેંસ તમારે.
આ ભેંસ,
સારી ભેંસ એમ. આ કેટલું દૂધ આપે?
હા, આ ટંકે 10.5 લીટર.
સારી, શું વાત છે. તો તમે અત્યારે ખવડાવવામાં શું શું ખવડાવો છો?
ખરામાં મારા હાલે પાપડી અને સાગરદાણ
પાપડી, સાકરદાણ. બરાબર બરાબર.
અને તુવેર ચૂની.
તો અત્યારે ટાઈમ આખા દિવસનું દૂધ કેટલું થતું છે તમારે?
આખા દિવસનું મારે ટોટલી દૂધ મારે થાય 100 લીટર, 100 લીટર ટંકનું.
100 લીટર. ગાયનું ભેંસ, એકલી ભેંસનું 100 લીટર, તો દિવસનું 200 લીટર થયું.
ના, ભેંસનું એટલું જ. હા, એટલું ભેંસ. હા, દિવસનું 200 લીટર.
અને ગાયો?
ગાયનું લો 80-90 લીટર.
બરાબર બરાબર. તો અત્યારે તમે હાલની તારીખમાં આમાં કેટલી ભેંસો દોવા આલે છે તમારે?
આમાં ટોટલી મારે હાલ 30 ભેંસો.
30 ભેંસો. તો મિત્રો તમને એક એક કરીને ભેંસ પણ બતાવીએ. જેમ કે તમે જોઈ શકો છો બધી ભાઈની ક્વોલિટીવાળી મસ્ત મજાની ભેંસો છે. આ તબેલો કેટલા ટાઈમથી બનાવ્યો છે યાર તમારે?
આ તબેલો 5 વર્ષથી.
5 વર્ષથી. ભાઈ જોડે મારી ભેંસો એકથી એક ચડિયાતી છે, તમે જોઈ શકો છો. અને અત્યારે સવારનો ટાઈમ છે એટલે સફાઈ બફાઈ બધું બાકી છે. આ તો આપણે આ બાજુ આવ્યા હતા, વોશિંગ બાકી છે ને.
હા, વોશિંગ બાકી, વોશિંગ બાકી.
તમે બધી હાથથી દોવો એમ ને, મશીનથી નહીં એમ?
હાથે હાથે, મશીન નહીં.
આ ભેંસ તમે કઈ બાજુથી લાવેલા હતા?
આ થરાદરી.
થરાદરી દેખી આવે એટલે. આરે કેટલું દૂધ આપે છે?
આરી 8 લીટર.
8 લીટર. બરાબર બરાબર. તો હળો બીજી પણ તમને આગળ બતાવીએ, મસ્ત મજાની ભેંસો છે. પછી દોવાનું મશીનનું તમે બધા વિચાર્યું ને હાથથી?
આ મશીન મારે છે પણ અમે યુઝ નહીં કરતા.
ભેંસોમાં હાથથી એમ ને?
હા,
બરાબર બરાબર. ગાયો?
ગાયો મશીનથી.
ગાયો મશીનથી એમ ને? તો મિત્રો જોઈ શકો છો મસ્ત મજાની બધી ક્વોલિટી બંધ ભેંસો છે. આ ભેંસ કઈ બાજુથી લાવેલી યારી?
આ બંનેની.
બનીની એમ ને? બરાબર, રાધનપુર.
રાધનપુર.
તો તમને આટલા અનુભવમાં સૌથી સારા મારી ભેંસ કઈ ગમી?
અમારા સારામાં સારામાં બંનેની સારી રીતે.
એમ બનીની અત્યારે લેવી કેટલા સુધી મળી જાય?
હા, બંનેની હાલ 1,25,000 20-30 હજાર, 1,25,000-30 ખરા.
બરાબર. બંનેની ભેંસ તમારે ફાવવામાં રેડી ફાવે સિદ્ધપુર તાલુકામાં આટલા આજુબાજુમાં?
હા,
અને બંની ભેંસ ધારો કે અત્યારે વીઆઈ તો કેટલા મહિને ગાભણ થઈને કેટલા મહિને સુધી દોવા હાલે છે?
બંનેની ભેંસમાં તો કેવું છે કે 8-9 મહિના સુધી દવા આપે કાપણ થયા પછી.
બરાબર. એમ કદાચ 2-3 મહિના પડી મૂકવી પડે.
હા,
બરાબર બરાબર. તો આટલી બધી તમારે ટોટલ ભેંસો કેટલી છે?
30 હાલ તો લોકો 60 ભેંસો.
બરાબર. તો આના બચ્ચા તમે ઉછેરતા હશો ને પાડીઓ?
હા, બચ્ચા ખરા ને મારે.
હાલો પાડીઓ જોઈએ આપણે. અને ઘાસચારામાં તમે સૂકામાં શું ખવડાવો?
ઘાસચારામાં તો બુલેટ ઘાસ, લસકો, રસકા બાજરી, અત્યારે ઓટ ઘરની ખેતી, ઘરની.
હમ હમ હા હા, બરાબર. અહીં તમારે ઘરની ખેતી છે કે વેચત? ઘરની ખેતી એમ ને?
તો
મારા પાડી ઉછેરા.
આ બધા નાના બચ્ચા તૈયાર કરો.
આ બધા નાના બચ્ચે,
બરાબર. આનાથી મોટો કોઈ તૈયાર નહીં કરતા?
આનાથી મોટા પાડીઓ ખરી.
પાડીઓ. હા હા હા, આ બધે પાડીઓને એમ ને? બરાબર બરાબર. તો જુઓ ભાઈ, મસ્ત મસ્ત.
આ બધી બાખડમાં,
આ બધી બાખડી વિભાગ આ બાજુ એમ ને?
આ બાખડી બધી.
બરાબર બરાબર. દેશી ગાય રાખો છો એમ ને?
હા, દેશી ગાય ખરી.
હમ હમ હમ.
કાંકરેજ,
એ કઈ બાજુથી લાયા હતા?
આ કાંકરેજ રાધનપુર.
રાધનપુર. ના, એટલે મોટું ફાર્મ હોય એટલે એક બે ગાય તો રાખવી દેશી, ઘરે ખાવા ચાલે.
હા, કે
અને
આ પાડીઓ બનીની બધી.
આ બધી પાડીઓ બનીને તૈયાર કરો એમ ને? આમાંથી કોઈ પાડીઓ કે એવું કોઈ આપતા નહીં તમે વેચાતા કોઈ દિવસ?
ના, કોઈ ઘરનું છે.
બધો ઘરના છે એમ ને? સરસ સરસ સરસ. પછી આમાં લોંગ ટાઈમ આમાં બે હવાથી કોઈ તકલીફ થતી નહીં?
ના, કોઈ તકલીફ નહીં.
એવું નેટ ફીટની જરૂર નહીં પડતી એમ ને? તો જોઈ શકો છો ભાઈ, હવે મસ્ત મજાની આપણે ગાયો પણ જોઈ લઈએ આ બાજુ. તો પછી બીજદાન કરાયો કે પાડાનો ઉપયોગ કરો છો કે?
ના, આપણે ભેંસોમાં સાહેબ બીજદાન નહીં, પાડાનો જ ઉપયોગ કરે. મારા પાડો બનીનો જ છે, 1,20,000માં લાવેલો.
હા હા હા, શું વાત છે.
આ બધા બચ્ચે એના પાડાના જ છે.
હમ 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 હમ. આમ તમને પેલા અનુભવ હતો કે શરૂઆતમાં તમે આ ફાર્મ બનાવ્યું એટલે શરૂઆત તમે પેઢીથી તમારા ઘંટિયા રાખતા કે તમે જ કર્યું તબેલો?
ના, અમારા શેઠથી ભેંસો કંટિયા રાખતા, પણ પહેલાં બે ભેંસો જ રાખતા, પછી થોડી થોડું થોડું થોડું.
હા હા. આમ પશુપાલનમાં તમારા ગણતરી તમે કેટલા વર્ષથી પશુપાલન કરો સારી?
આ પશુપાલન તો આટલામાં તો 5 વર્ષથી, બાકી તો
હા, 5 વર્ષમાં તમને આમ શું લાગે, આમ ફાયદાકારક છે કે નુકસાન?
ના ફાયદાકારક ખરો પશુપાલન.
આમ બચત તમારે હાલમાં દૂધ કેટલા થતું છે મહિને?
બચત હાલમાં અમારે મહિને તો લગભગ દૂધ થાય જ ઘણું, એક ટંકનું તો અઠવાડિયે 50, 60, 70 હજારનું દૂધ થાય અઠવાડિયે.
અઠવાડિયે? એટલે મહિને 2 લાખ ઉપરનું દૂધ થઈ જતું.
2 લાખનું ઉપરનું દૂધ
બરાબર બરાબર. અને બધું ડેરીમાં ભરાવો?
બધા બધું ટોટલી લઈ લે.
હમ હમ. કયો પાડો તમારી જોડે?
મારે બંનેનો પાડો.
હમ હમ હમ. બંનેનો પાડો. અને બચ્ચા આવી ગયા છે ને?
હા, બચ્ચાના આવી ગયા પેલા.
બરાબર બરાબર. અને આ ગાયોમાં તમને કેવું રહે આમ?
ગાયમાં સારું, ગાયમાં સારું.
એવું? કેટલું દૂધ આપે ગાયો?
ગાય એક 15 લીટર, એક ગાય 15 લીટર,
હમ હમ. બરાબર બરાબર.
10 12 15, 10 12 15.
અને આ કાઠિયાવાડી ગાય વિયાવે છે એરી?
ના, આ કાપણ છે.
ગાભણ હે? બરાબર. એ તમારા ઘરની છે કે લાય?
ઘરની.
બરાબર બરાબર. તો ભાઈ જોઈ શકો છો. અને આ બાજુ તમારે જે અત્યારે હાલમાં તમે ખોણમાં શું હાલો શું કીધું?
ખોળમાં પાપડી,
બરાબર.
સાગરદાણ.
હમ હમ હમ.
જોઈ શકો છો. અને આ જે હુચેલ છે એ?
એ આપણું ઘઉંનું ઉચેલ છે.
હા હા, એટલે આને ધોઈ નાખો એમ ને?
હા, પલાળી છે તે પલાળી દેવાનું, મિક્સ થઈ જાય, ફોન બધું મિક્સ થઈ જાય.
હા હા, બરાબર બરાબર. અને તમારે લીલું બધું આ બાજુ વાયેલું છે કે તમારે અહીંયા જમીન કેટલી છે ટોટલ?
અને આ લીલું બધું લસકો બધો આપણી છે. મારી અહીંયા જમીન 20 વીઘા.
20 વીઘા જમીન એમ ને? તો જોઈ શકો છો મસ્ત મજાનો ભાઈ ફાર્મનો નજારો છે, જોરદાર વ્યૂ છે અને મસ્ત મજાનું ફાર્મ છે ભાઈને. અને આ હુચેલમાં ટોપલા કરે એમ ને?
હા, આ ઉચેલ ને ઝાડના પૂળાની કુટી બંને ભેગું મિક્સ કરીને.
આમાં સાકર દોણાને મિક્સ કરીને હોજે ટોપલા નાખી દેવાના.
હા,
અને પેલાની અંદર
એ સ્પેશિયલ ભેંસનું પાણી પીવા માટે.
પાણી પીવા માટે એમ ને?
હા,
એટલે ભેંસો બધી ખુલ્લી કરીને પાણી પાવા કે સગવડ
ના, અંદર ડાયરેક્ટ કનેક્શન આપેલા જ છે, પાઇપલાઇન ટોકરે ટોકરે.
એવું એમ ને? હમ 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 હમ. તો ભાઈ મસ્ત મજાનું ફાર્મ હતું, આપણે અહીંયા આવ્યા હતા તો વિડીયો શૂટ કર્યું છે. અને તમને અનુકૂળ લાગે એવા કોઈ પ્રશ્ન હોય તો પણ મસ્ત મજાની કોમેન્ટ કરજો. અને અત્યારે તમારે હાલમાં ટોટલ કેટલી ભેંસો દોવા હાલે?
મારી હાલમાં 35 ભેંસો,
25 ભેંસો દોવા હાલે ને ગાયો?
ગાયો 10,
બરાબર. અને દૂધ બધું ડેરીમાં જાય છે, તકલીફ નહીં
દૂધ બધું ડેરીમાં. હાલમાં પશુપાલન સારામાં સારું,
એવું એમ? આમ અંદાજે ધારો કે બે પગાર આવતા હોય તો એક પગાર ખર્ચમાં જતો છે.
ખર્ચમાં જતો રહે, પગાર ખર્ચો તે કરે.
અને તમારા અનુભવ પણ તમે ફીડમાં સારમાં વધારે શું સારું, લીલું ઘાસ ખવડાવો હો કે સાયલેજ?
લીલું ઘાસમાં તો સાહેબ લસકો સારો, લસકામાં સારું.
બરાબર. અને ખોણની અંદર તમને શું સારું લાગ્યું આટલા ટાઈમથી?
પછી છાણની અંદર તો પાપડી, પાપડી ને સાગરદાણ, હા બંને.
પાપડી એમ ને? સાકરદળ એમ ને? બરાબર, સરસ સરસ સરસ. તો મિત્રો આપણે આવ્યા હતા સિદ્ધપુર બાજુ ગામમાં કોલાવાડા, અને મસ્ત મજાનું ફાર્મ હતું. તો અહીંનું ઇન્ટરવ્યૂ લીધું કે પશુપાલનમાં કોઈ તકલીફ હોય તો જણાવે પણ મિત્ર કે ભાઈ બધું સારું છે અને મસ્ત મજાનું બધું અહીંયા કામકાજ છે, DairyFarming છે, જોઈ શકો છો. અને હવે ભવિષ્યની અંદર થોડું મોટું કરવા વધારવાની ગણતરી ખરી, વિચારણા ખરી?
આ વિચાર કરી, વિચારણા ખરી મારી, આથી મોટું કરવાની વિચારણા ખરી.
બરાબર બરાબર.
બાજુમાં મારા ભલે અશ્વનો તબેલો છે.
હા હા હા, બરાબર. તો તમારું નામ અને ગામ થોડું કહી દો મને.
મારું નામ રાજપૂત રમેશજી ચંદનજી, મારું ગામ ખોલવાડા, સિદ્ધપુર તાલુકો.
હમ હમ. બોલો. બરાબર બરાબર. તો શરૂઆતથી તમે આમ ઘણો ભેંસની અંદર વધારે સારું રહે કે ગાયની અંદર સારું રહે કે આમ તમારા અનુભવ પ્રમાણે?
દૂધની આવકમાં તો ગાય સારી રહે.
એવું.
હા,
અને અત્યારે તમારું દૂધ ડેરીમાં બે ભેગું જાય કે અલગ અલગ જાય?
ના, ગાયનું ભેંસનું અલગ અલગ.
હા, ભેંસનું ફેટ કેટલા આવતા હશે?
ભેંસના 7, 7.5 છે.
બરાબર બરાબર. તો મિત્રો જોઈ શકો છો પાર્ટી જે આપણને જણાવ્યું એ પ્રમાણે બધી સચોટ માહિતી આપી છે. તો મિત્રો વળે મળીશું નવા મસ્ત મજાના ફાર્મમાં. અમારા દશરથભાઈ આજ આવ્યા હતા સંખારીથી, તો અહીંની વિઝિટ કરી અને નેક્સ્ટ ટાઈમ નવા વિડીયોમાં મળીશું. તમને જય દ્વારકાધીશ, જય ગૌ માતા. મળીએ મસ્ત મજાના નવા નવા વિડીયોમાં.